અમારા પ્રવીણભાઈ કહેતા, જળકે જ્યોતિ જળહળે રતન તનાતા જાય. દાસ મોહન એમ કહે કે ગુરુના દેશનો આનંદ કયો ના જાય. હા, કયો ના જાય બાપ. એ ગુરુના દેશનો આનંદ વિના પલ્લે વિના કોટે જે મપાઈ જાય બાપ. જો ખરેખર આજે તો ખરેખર હૃદય, શૈલેષભાઈનું હૃદય કોચી નાખ્યું હે બાપ. હે? કેટલી શબ્દની અંદર બીજવણ હશે, કેટલી શબ્દની અંદર સમજ શક્તિ હશે બાપ, હે? કે જેનું હૃદય ભીજાઈ જતું હોય બાપ. આંસુ બે પ્રકારે આવે. હા, દુઃખનો આંસુ એ ઘડીક હોય અને સુખનો આંસુ નિત્ય હોય બાપ. હા, ઘણી વાર બહાર રેલો જાય તો કદી ખબર પડે, પણ એ રેલો બાપ એ અમૃત જેવું ઝરણું જેને ભીતરમાં વહે બાપ, એવા કોઈ અનુભવી પુરુષો. હમ સરીખા કોઈ નર જાને, અવર સુ જાને આ વાત, ગુરુના દેશની વાત. અને એ ગુરુના દેશની વાત કોઈ બાપ કોઈ દેશમાં પહોંચ્યો હોય તેને ખબર પડે. બાકી ઘણીવાર આ ગામની છોકરી હોય, છોકરી, અને એ છોકરીને સામેના ગામમાં પૈણાવે એટલે ચાર વટા માર્યા પછી બસ સ્ટેન્ડ વાળા ખેતરમાં જાય તો એ માલિકી એની કહેવાય, પણ આ ઘર છોડે તારે. એમ પેલી કન્યાને એક જ ઘર છોડવાનું અને આપણે તો ઘણો બધો સૂક્ષ્મમય સૂક્ષ્મ ઘણો એક ઘરમાં ગુરુ મહારાજ કાઢે, બીજામાં પહે, બીજામાંથી કાઢે ત્રીજા, ત્રીજામાંથી કાઢે ચોથામ, ચોથામાંથી કાઢે પાંચમા. હે? આવા અનંત ઘરનમય બેઠા હે બાપ કે જેની દેહની દશા ભૂલાઈ જાય બાપ. હે? એ ગુરુના દેશનો આનંદ એને બાપ કેમ કરીને આપણે મુખે કહીએ? કાન વાગ્યા હોય એને જ ખબર પડે. ઘણીવાર કોઈ સીલ થયો ને સીલ, એટલે એ સીલને જોવાય ખરો. હા, અને જેને થયો હોય ને એવો પાછો કે હો મન સીલ થયો હે, પાછો એટલું કે મન દુખે, તા પેલો હોભરવા વાળો ખૂબ દુખે, તા કે હો, પણ એ ચેટલું દુખે અને કેવું દુખે એ તો થયો હોય એને જ ખબર પડે. અમારા શૈલેષ રામજીવન. એટલે બાપ ગુરુગમ ગુમડું થયું, થતી વેદના નિત નિત, હરદમ વિરેન્દ્ર પોકારે, પણ કોન વગરના હોય એવા હોભરી જાય કે કોન વગરના હોય એ હોભરે અને ઓછો વગરના હોય એ જોવે. માટે સદગુરુ મહારાજનો જય. બાપ, કદીક આનંદની લહેરની અંદર બોલવાની અંદર કદીક આગુ પાછું થઈ ગયું હોય તો માફ કરજો, કેમ કે ભક્તિ માર્ગની અંદર હજુ તો અમારી શરૂઆત છે. અમે તો હું બોલીએ પણ ગુરુના બોલાડ્યા બોલીએ હે, એટલે માફ કરજો કદી, કેમ કે હજુ તો અમારી શરૂઆત છે અને ધીરે ધીરે ભક્તિની અંદર ડગલા.